નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ભાવનગર મહાનગરપાલિકા કચેરી ખાતે સાધારણ સભા બની તોફાની. મહાનગરપાલિકા સભા હોલમાં મેયર ભરત બારડના અધ્યક્ષસ્થાને સભા યોજાઈ. મહાનગરપાલિકા ખાતે યોજાયેલી સાધારણ સભામાં કોંગ્રેસના નગરસેવકો દ્વારા કરાયો વિરોધ. સાધારણ સભામાં પ્રશ્નોત્તરી કરાતા કોંગ્રેસ ભાજપના નગરસેવકોમાં સામસામે તૂતુ મેમે થઈ. શહેરમાં રોડ રસ્તા અને રખડતા ઢોર મામલે કોંગ્રેસ દ્વારા વિરોધ કરી સભા છોડી નીકળી ગયા. જોકે મેયર દ્વારા અધ્યક્ષસ્થાનેથી ઓગણીસ એજન્ડાઓને સર્વાનુમતે મંજૂરી આપી સભા પૂર્ણ જાહેર કરાતા કોંગ્રેસ દ્વારા એજન્ડા પત્રો ફાડી વિરોધ કર્યો. મેયર પોતાના અધ્યક્ષસ્થાનેથી બહાર નીકળી જતા કોંગ્રેસના પૂર્વ વિરોધ પક્ષના નેતા કોંગ્રેસના નગરસેવકો સાથે બેસી સભાનું સંચાલન કર્યું હતું. જ્યારે ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની કથળેલી પરિસ્થિતિને લઈ શાસક પક્ષ ભાજપના નગરસેવકો દ્વારા ગૃહમંત્રીને પત્ર લખી રજૂઆત કરી, જે બદલ કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા સહિતના નગરસેવકો દ્વારા પુષ્પગુચ્છ આપી અભિનંદન અપાયા. કોંગ્રેસ દ્વારા ભાજપના નગરસેવકોનું સન્માન કરાતા નગરસેવકો ચેમ્બર મૂકી અને નાસી ગયા. કોંગ્રેસના નગરસેવકો દ્વારા મેયર કચેરીમાં પહોંચી મેયર ભરત બારડને નગરસેવકો વતી પુષ્પગુચ્છ આપી સન્માન કરાતા મેયર ચેમ્બરમાં ભાજપ કોંગ્રેસના નગરસેવકો વચ્ચે શાબ્દિક યુદ્ધ સર્જાયું. મહાનગરપાલિકા કચેરી ખાતે યોજાયેલી સાધારણ સભાએ થોડીવાર માટે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. Alpesh Dabhi, news nine Gujarati, Bhavnagar.
આજની અમારી ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભામાં ઓગણીસ આઇટમ હતી, જેમાં તબક્કાવાર અમારે એક પછી એક આઇટમ ઉપર અમારે ચર્ચા કરવાની હોય છે. જ્યારે પ્રશ્નોત્તરી દરમિયાન વાહિયાત પ્રશ્નો ઉઠાવી અને બોર્ડનો સમય ભાજપના નગરસેવકોએ બરબાદ કર્યો, આનો અમે વિરોધ કર્યો, એમને એને તકલીફ પડી. ત્યારબાદ જે પછી તબક્કાવાર જે એજન્ડા પ્રમાણે આઇટમ એક, બે, ત્રણ જે લેવી પડે એ નહીં લઈ અને ઓગણીસે ઓગણીસ આઇટમ જે હતી તે સર્વાનુમતે એ લોકોએ મંજૂર કરી, જે તદ્દન ગેરકાયદેસર છે અને તાનાશાહીનું એક મોટું દ્રષ્ટાંત ભાવનગર મહાનગરપાલિકાએ બેસાડ્યું છે. કોંગ્રેસ દ્વારા ફરીવાર એટલા માટે બોર્ડ શરૂ કરાયું કે લોકોને ખ્યાલ આવે કે આ તાનાશાહી જે અત્યારે કરી હાલમાં આ બોર્ડમાં એ તદ્દન ગેરવ્યાજબી છે. આવી ભૂતકાળની અંદર આવી કોઈએ તાનાશાહી ભાવનગરની અંદર નથી કરી, ત્યારે લોકોને ખ્યાલ આવે કે હવે આ તાનાશાહી એટલે કે વિનાશકાળે વિપરીત બુદ્ધિ છે, તો લોકોએ આ સમજી લેવું કે આ કઈ કક્ષાના માણસો હશે. નગરસેવકોનું સન્માન ખાસ કરીને શાસકો જે અવાજ ઉઠાવ્યો છે, જે ડરતા નથી સત્તાથી, સત્તા પક્ષના આગેવાનોથી અને ભાવનગરની પ્રજાની જે ચિંતા કરે છે, ખરેખર લોકસેવકો એવા જ હોવા જોઈએ. જ્યારે ચાર નગરસેવકો બીજેપીના જે કરચલાપરા વિસ્તારના છે તેમણે અવાજ ઉઠાવ્યો, હોમ મિનિસ્ટરને પત્ર લખ્યો, ભાવનગરની જે પરિસ્થિતિ હતી, જે ભાવનગરની કાયદા કાનૂનની વ્યવસ્થા જે કથળી ગઈ છે એ માટે એણે રજૂઆત કરીને અવાજ ઉઠાવ્યો, એટલે અમને અમે સૌએ એમને અભિનંદન પાઠવ્યા.